મચ્છુ ડેમ -૩ નો એક દરવાજો ખોલવાનો મામલો, પાણી મીઠાના અગરમાં પહોંચી ગયું, ક્યારામાં પાણી ભરાતા મીઠું બગડી ગયું. મોરબી નજીકના મચ્છુ ડેમ -૩ ડેમનો એક દરવાજો ખોલીને પાણી કાઢવામાં આવતા પાણી માળિયા મિયાણા પાસેના હરિપર અને આકડિયા રણકાંઠા વિસ્તારમાં ભરાઈ ગયા છે, જેના કારણે દરિયાકાંઠે મીઠું પકવતા અગરિયાઓના મીઠામાં પાણી પહોંચી જતા મીઠાને નુકસાન થયું છે. આ બાબતે વાત કરીએ તો મચ્છુ 3 ડેમના રિપેરિંગ કરવાના હોય તેમાંથી પાણી કાઢવું પડે તેમ હોય અગાઉથી ચેતવણી આપીને એક દરવાજો ખોલવામાં આવ્યો હતો, પરંતુ આ પાણીથી દૂર નદીમાં માળિયા મિયાણા તાલુકાના દરિયાકાંઠે પહોંચ્યું હતું અને હરિપર અને આકડિયા વિસ્તારમાં જ્યાં મીઠાના અગર છે ત્યાં પહોંચી ગયું હતું અને મીઠાના અગરના ક્યારામાં પાણી પહોંચતા મીઠું ધોવાઈ ગયું હતું. આમ કાળી મજૂરી કરતા અગરિયાના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો તેવો આક્રોશ જોવા મળતો હતો.